શ્રી ગણેશાય નમઃ. ભાઈઓ અને બહેનો, ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને કોમેન્ટ કરશો તો પણ ખૂબ જ આનંદ થશે. તો મિત્રો, આજે આપણે જોઈશું એવરત જીવરત જયા વિજયા માની કથા. તો એવરત જીવરતનું વ્રત શ્રાવણ મહિનાની પહેલી અમાસ એટલે કે અષાઢ મહિનાની અમાસ, જેને દિવાસા તરીકે ઓળખવામાં આવે છે, તે દિવસે બહેનો દ્વારા કરવામાં આવે છે. આ વ્રતમાં બહેનો ગોરમાં બનાવે ત્યાં અથવા તો મંદિરે જઈને માતા પાર્વતીની અને મહાદેવની પૂજા કરે છે અને ગોરમાં જો બનાવ્યા હોય તો એ ગોરમાની બહુ ભાવપૂર્ણ રીતે પૂજા કરે છે અને જળથી પ્રદક્ષિણા કરે છે. ધારાવડી કરતાં કરતાં પ્રદક્ષિણા કરે છે અને એક નાનકડો ઉત્સવ જેવું થઈ જાય છે. તો આજે આપણે સાંભળીએ એવરત જીવરતમાની કથા. એક હતો બ્રાહ્મણ. તેને બધુંય સુખ હતું, પણ ભગવાને તેને શેર માટીની ખોટ આપી હતી અને તેને કારણે કોઈ પણ મા બાપ ખૂબ જ દુઃખી થતા હોય છે, તેમ બ્રાહ્મણ પણ ખૂબ જ દુઃખી હતો. બ્રાહ્મણીનું પણ મન હંમેશા ઉદ્વેગમાં રહેતું. તે ખૂબ બંને જણા ભગવાનને ભજતા, ભગવાનમાં શ્રદ્ધા રાખતા, પણ ભગવાન જાણે તેમની સામું જ ન જોતા હોય એવું લાગતું હતું. એટલે છેવટે થાકી હારીને એ બ્રાહ્મણે એવું નક્કી કર્યું કે હું હવે મહાદેવના મંદિરે જઈ અને આત્મહત્યા કરીશ. તે મહાદેવના મંદિરે ગયો અને આત્મહત્યા કરવા તૈયાર થયો. તેવામાં જ શંકર ભગવાન પ્રગટ થયા અને તેનો હાથ પકડીને બોલ્યા કે ઊભો રે બ્રાહ્મણ, તું શા માટે મરવા તૈયાર થયો છે? બ્રાહ્મણ તો ભગવાનના ચરણોમાં પડી ગયો અને કહેવા લાગ્યો, હે પ્રભુ, હે ભગવાન, આ સંસાર સાગર દુઃખરૂપ લાગે છે. મારે કોઈ સંતાન નથી અને લોકોના મેણાટોણા ખાઈને હું કંટાળી ગયો છું. તો શંકર ભગવાન બોલ્યા, તારે દીકરો જોઈએ છે? બ્રાહ્મણ બોલ્યો, હા પ્રભુ, તમારી કૃપા થાય તો જીવતર સારરૂપ લાગે. તો શંકર ભગવાને કહ્યું, હું તને દીકરો દઉં, પણ એની એક શરત છે. તારે તેને ભણાવવો નહીં અને જો ભણાવે તો પરણાવવો નહીં. તો બ્રાહ્મણે શરત કબૂલ રાખી અને ભગવાન તથાસ્તુ કહીને અદૃશ્ય થયા. બ્રાહ્મણ હરખાતો હરખાતો ઘરે આવ્યો અને સમય જતાં પૂરા માસે તેની પત્નીએ દીકરાને જન્મ આપ્યો. દીકરો રાતે વધે નહીં એટલો દિવસે વધે ને દિવસે વધે નહીં એટલો રાતે વધે. સમય પસાર થતો ગયો અને દીકરો મોટો થયો. બ્રાહ્મણે દીકરાને ભણાવવા પણ મૂકી દીધો હતો, એટલે દીકરાને ભણાવ્યો પણ ખરો. અને સમય જતાં મોટો થયો તો બ્રાહ્મણ શંકર ભગવાનની શરત ભૂલી ગયો અને તેને પરણાવવાની તૈયારી કરી.
દીકરાને પરણાવીને પોતાને ગામ જાન પાછી આવી રહી હતી ત્યારે ગામના પાદરે બધા આવ્યા અને ધોધમાર વરસાદ થવા લાગ્યો અને બધાને જાનને ઊભું રહી જવું પડ્યું. તોફાની વરસાદ, વાદળના કડાકા અને ભડાકા થાય, કોઈ રીતે આગળ વધાય તેવું ન હતું, એટલે બધા ત્યાં રોકાઈ ગયા. આવી પરિસ્થિતિમાં ક્યાંકથી એક મોટો સાપ આવ્યો અને તે વરરાજાને કરડી ગયો. સાપ કરડ્યો એટલે વરરાજાએ બૂમાબૂમ કરી અને બધાએ જોયું તો એક ભયંકર કાળો સાપ તેને કરડીને જતો હતો. છેવટે વરરાજો બૂમાબૂમ કરતાં કરતાં શાંત થઈ ગયો અને તેનો જીવ ચાલ્યો ગયો. બધે હાહાકાર મચી ગયો. આખી જાન સ્તબ્ધ થઈ ગઈ. કન્યા અને વરરાજાના માતા પિતા ઉપર તો જાણે આભ તૂટી પડ્યું. ખૂબ રોકકળ થઈ, રડારોડ થઈ અને છેવટે કેટલાક ડાયા માણસોએ વરરાજાના પિતાને સમજાવ્યું કે હવે જે થયું તે તો થયું છે, પરંતુ હવે ગામમાં જવું જોઈએ. બધા ગામમાં જવા તૈયાર થયા ત્યારે એ વરરાજાની પત્ની એટલે નવી જે કન્યા હતી તેણે કહ્યું, તમારે બધાને જવું હોય તો જાઓ, પરંતુ હું આવીશ નહીં અને મારા પતિના શબને પણ અહીંથી લઈ જવા દઈશ નહીં. બધાએ ખૂબ સમજાવી, ખૂબ મનાવી, પણ એ એકની બે ન થઈ તે ન જ થઈ. વહુને કોઈ મનાવી શક્યું નહીં. હારી થાકીને બધા ગયા અને એ અંધારી બિહામણી ભયાનક રાત આગળ વધવા લાગી. વહુ પોતાના ધણીને લઈને ક્યાંક આજુબાજુ સલામત જગ્યાએ જવાનું વિચારતી હતી, એટલામાં વીજળીનો ઝબકારો થયો અને તે ઝબકારામાં તેણે નજીકમાં એક મંદિર જોયું. એટલે કન્યાએ વિચાર્યું કે હું મારા ધણીના શબને લઈને ત્યાં મંદિરે જતી રહું. પોતાના પતિના શબને લઈને તે મંદિરની અંદર ગઈ અને મંદિરના દરવાજા બંધ કરી દીધા. જોરદાર વરસાદ અને વીજળી કડાકા ભડાકા બધું તો ચાલુ જ હતું. એટલામાં ત્યાં એવરતમાં આવ્યા. એવરતમાં આવતા તેમણે મંદિરના દરવાજા બંધ જોયા એટલે તેમને ક્રોધ ચડ્યો અને જોરથી બોલ્યા, મંદિરના બારણા દેનાર કોણ છે? ઉઘાડો, નહીં તો હું શાપ આપીશ. એવરતમાના શબ્દો સાંભળીને વહુ તો ગભરાઈ ગઈ. તેણે રડતા રડતા પોતાની કરમકથા કહેવા માંડી અને માતાજીને તેના ઉપર દયા આવી અને બોલ્યા, તું બારણું તો ઉઘાડ. વહુએ બારણું ઉઘાડ્યું. એવરતમાં એ સાપે કરડેલા બ્રાહ્મણના દીકરાને જોઈને કહ્યું, હું જે માગું તે તું આપે તો હું તારા ધણીને જીવતો કરું. વહુને તો તેના ધણી કરતાં કાંઈ વધારે હોય જ નહીં ને. તે બોલી, તમે જે માગો તે હું આપવા તૈયાર છું.
ઠીક એવું કહી એવરતમાએ અમી દ્રષ્ટિ કરી તો બ્રાહ્મણના દીકરાનો અંગૂઠો હલ્યો અને એવરતમાં ચાલ્યા ગયા. પેલી વહુએ મંદિરના બારણા ફરી બંધ કર્યા. રાત થોડી આગળ વધી અને જીવરતમાં ત્યાં આવ્યા. તેમણે પણ વહુ પાસે જે માગે તે આપવા કબૂલ કરાવી તેના ધણીને જીવાડવા કહ્યું અને વહુએ તે શરત પણ કબૂલ કરી. એટલે જીવરતમાં એ બ્રાહ્મણના દીકરા તરફ જોયું અને તેનું અંગ હલ્યું. તે ગયા એટલે વહુએ ફરીને બારણા બંધ કર્યા. રાત આગળ વધી એટલામાં જયામાં આવ્યા અને એમણે પણ આગળ પ્રમાણે જ કર્યું અને વહુ કબૂલ થઈ અને તેનો પતિ હલ્યો. પછી આગળ રાત વધી અને વિજયામાં પધાર્યા. તેમણે પણ વહુ પાસે એ જ શરત કરી અને કબૂલ કરાવી અને પછી તેમણે બ્રાહ્મણના દીકરા સામે દ્રષ્ટિ કરી તો તે ઊભો થઈ ગયો. બ્રાહ્મણનો દીકરો જીવતો થયો અને માતાજી અદૃશ્ય થઈ ગયા. એટલું થતાંમાં તો સવારનો પહોં ફાટવાની તૈયારી હતી અને બ્રાહ્મણનો દીકરો આળસ મરડીને ઊભો થયો અને પોતાની વહુને પૂછ્યું કે બધા ક્યાં ગયા છે? વહુએ બધી માંડીને વાત કરી. તેણે તે સાંભળી અને કહ્યું, ચાલ તો આપણે મંદિરની બહાર બેસીએ. હવે તો વરસાદ પણ બંધ થઈ ગયો હતો. બ્રાહ્મણનો દીકરો અને તેની વહુ કુકરી રમે છે અને તેમને ત્યાં રમતા ગોવાળિયાઓએ જોયા. એમને જોઈને ગામમાં જઈને વાત કરી. કોઈએ માન્યું નહીં, કોઈએ માન્યું, પરંતુ શું છે તે જોવું તો જોઈએ ને, એમ કરીને તપાસ કરવા માટે બધા ત્યાં આવ્યા. તપાસ કરવા આવેલાઓએ વરવહુને રમતા જોયા એટલે પાછા જઈને વાજતે ગાજતે વરવહુને નગરમાં લઈ જવા પાછા આવ્યા અને એ બંને પતિ પત્નીને ગામમાં લાવ્યા. દિવસો એક પછી એક જવા લાગ્યા. વહુને પિયરથી તેડવા આવ્યા, પણ વહુએ તો જવાની ના પાડી. બિચારા પિયરિયા પાછા ગયા. ભગવાનની વહુ પર દયા થઈ. વહુને સારે દાડે દીકરો આવ્યો. દેવે દીકરો દીધો. જે દાડે વહુને દીકરો આવ્યો તે રાતે એ વ્રતમાં આવ્યા અને બોલ્યા, અલી વહુ, જાગે છે કે ઊંઘે છે? વહુએ કહ્યું, જાગું છું ને માં. તો માએ કહ્યું, તને પેલી રાત યાદ છે ને અને મારી શરત પણ યાદ છે ને? તું કબૂલ થઈ હતી કે હું જે માગું તે તું આપીશ. વહુએ કહ્યું, હા માં, યાદ જ હોય ને, એ રાત હું કઈ રીતે ભૂલી શકું? તો માએ કહ્યું, તો લાવ મને આ તારો દીકરો આપી દે. માતાએ માગ્યો અને વહુએ દીકરો આપી દીધો. દીકરો લઈ એ વ્રતમાં ચાલ્યા ગયા. સવાર થયું, ઘરમાં બાળક ન જોતા હોહા થઈ ગઈ. અડોશી પડોશીઓ ભેગા થઈ ગયા અને કહેવા લાગ્યા, માનો ન માનો પણ આ વહુ તો ડાકણ છે, એ પોતે જ પોતાના છોકરાને ખાઈ ગઈ છે. દિવસો જતાં વહુને ફરીથી સુવાવડાવી.
દીકરાનો જન્મ થયો તે રાતે જીવરતમાં આવ્યા અને બોલ્યા, વહુ જાગે છે કે ઊંઘે છે? અને જીવરતમાં પણ એ જ રીતે તેના દીકરાને લઈ ગયા. ફરીને ત્રીજી વખત પણ વહુને દીકરો આવ્યો અને જયામાં ત્યાં આવ્યા અને તે પણ આગળ મુજબ જ કહીને એ વહુ પાસેથી પોતાનો દીકરો લઈ ગયા. દિવસો જતાં ચોથી વખત વહુને દીકરો આવ્યો અને તેને પણ વિજયામાં આવીને લઈ ગયા. હવે ગામ લોકોને તો પાકું થઈ ગયું કે આ વહુ માનો ન માનો પણ ડાકણ જ છે. એમ કરતાં કરતાં સમય જવા લાગ્યો અને પાંચમી વખત પણ વહુને સુવાવડ આવી અને તે વખતે એમાં દીકરી જન્મી. એ દીકરી તો ધીરે ધીરે મોટી થવા લાગી. 4 વર્ષના વ્રત પૂરા થયા તેને ઉજવવા વહુએ વિચાર કર્યો અને ચારે દેવીઓને ગોયણી રૂપે જમવા નોતરી. જમવાનો વખત થયો. દેવીઓ સારા વસ્ત્ર અને શણગાર સજી પેલા છોકરાઓને પોતાની આંગળીએ વળગાડી અને બ્રાહ્મણને ઘેર જમવા પધારી. વહુએ દેવીઓને આદર સત્કાર કરી અને જમવા બેસાડી. વહુએ ભાવથી રસોઈ પીરસી. એટલામાં ઘોડિયામાં સૂતેલી છોકરી રડી ઉઠી એટલે એવરતમાએ પૂછ્યું, વહુ દીકરી કેમ રડે છે? તો વહુ બોલી, ભાઈ વિના બેન રડે નહીં તો શું કરે? તો વહુના આવા શબ્દો સાંભળી અને દેવી માતા હસ્યા અને એવરતમાએ પોતાની સાથે આવેલો દીકરો પેલી છોકરીના ભાઈ તરીકે તે વહુને આપ્યો. એવી રીતે દીકરી ફરીને 3 વખત રડી અને ત્રણેય વખતે જીવરતમાં, જયામાં અને વિજયામાએ પણ પોતાની સાથે લાવેલા એ વહુના જ દીકરાને એ વહુને પરત કર્યા. એ ચારેય દીકરા વહુની દીકરીને ભાઈ તરીકે આપ્યા અને દેવીઓ વહુને ખૂબ ખૂબ આશીર્વાદ આપી અને ચારે દેવીઓ ત્યાંથી વિદાય થઈ. ચારેય દેવીઓના ગયા પછી વહુના સ્તનમાંથી દૂધની ધારા નીકળી અને ચારેય છોકરાઓના મોઢામાં પડી અને આ બધું તેમના સાસુએ જોયું એટલે સાસુ દોડતી ત્યાં આવી અને પૂછવા લાગી, વહુ વહુ, આ બધા છોકરા ક્યાંથી આવ્યા? વહુએ બનેલી વાત કહી અને આ વાત સાસુએ અડોશી પડોશીઓને કરી. પછી તો વાત ચોતરફ ફેલાઈ ગઈ અને સાંભળનારા બધા જ વહુના વખાણ કરવા લાગ્યા. સાસુ તો જ્યાં જાય ત્યાં વહુના જ વખાણ કરતા અને કહેતા કે મારો દીકરો જીવ્યો હોય તો એ અમારી વહુના પ્રતાપે છે. અને બીજા પણ કહેતા કે ધણીને જીવાડનાર અને દેવીઓને દીકરા પાછા દેવડાવનાર આ વહુ જ છે, ધન્ય છે એ વહુ. આખાય ગામમાં વહુના બહુ વખાણ થતા અને વહુના માન વધ્યા.
તો આ રીતે એવરત જીવરતમાં એ વહુની પરીક્ષા લઈ અને એ પરીક્ષામાં વહુ પાસ થઈ. ચારે દેવીઓ એવરતમાં, જીવરતમાં, જયામાં અને વિજયામાં એ વહુને ફળી અને તેને સુખ, સન્માન, સંતાન, માન, પાન બધું આપ્યું. તેમ આ વાર્તા સાંભળનાર, કરનાર અને વાંચનાર બધાને પણ આપે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના. તો મિત્રો, આ હતી દિવાસાને દિવસે કરવામાં આવતી માં એવરત જીવરતમાંની કથા. તો મિત્રો, આશા રાખું છું આપને આ વાત ગમી હશે અને જો ગમી હોય તો ફરી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કોઈ બીજી વાત સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.